આપણી સાથે છે વિમળાબેન. વિમળાબેનને શું તકલીફ હતી પૂછીએ અને કેવું રહ્યું આપણી ટ્રીટમેન્ટથી. વિમળાબેન, ક્યાંથી આવ્યા બેન?
ધંધો.
ધંધુકાથી. શું તકલીફ હતી બેન, જરા કહેશો?
ગેસ ને હાથ પગ આમ પાણી પાણી થઈ જાય અને આમ કેમ શરીરમાં હાવ વેત જ ન રહે.
શરીર હાવ ટૂંકમાં લૂઝ પડી જાય એવું થાય.
એવું. હા.
અને આમ ગેસ થતો તો શું તકલીફ થતી બેન?
એ એવી રીતે આમ ધરુજવા માંડે હાથ પગને, આમ વેત વગરનું શરીર થઈ જાય.
અચ્છા, ગેસ થતો, ઊંડો ગેસ થતો.
ગેસ એવો થાય.
હા, અને આમ શરીર આખું ધ્રુજવા મળે, પછી પેટમાં દુખે, ઉલટી ઉબકા એવું કઈ થતું બેન?
ઉબકા ક્યારેક ક્યારેક એવું લાગે, પણ આમ એવું થઈ જાય આમ હાવ.
બરાબર, ટૂંકમાં ગેસ થાય એટલે શરીર હાવ ઢીલું પડી જાય અને પેટ ભારે થઈ જાય, પેટમાં દુખે.
ગેસ ઢીલું પડી જાય. પેટ ભારે ભારે લાગે, ક્યારેક ક્યારેક પેટમાં દુખવો દુખવા માંડે.
ક્યારેક ક્યારેક પેટમાં દુખે. બરાબર. આ તકલીફ કેટલા ટાઈમથી થતી બેન?
6 12 મહિના આમ તો થઈ ગયા.
એક વર્ષ જેવું થઈ, બરાબર. પછી મને બતાવ્યું, પેલા કોઈ ડોક્ટરને બતાવ્યું બેન?
હા.
કેટલી જગ્યાએ બતાવ્યું આ બાબત?
ઘણા જગ્યાએ બતાવ્યું. બે ભાવનગરમાં બે જગ્યાએ બતાવ્યું.
ઘણી જગ્યાએ. બરાબર. તો
પછી અમદાવાદથી એક ઠેકાણે લીધી દવા.
બરાબર. અમદાવાદ બતાવ્યું, ભાવનગર બતાવ્યું.
પછી આમ કચ્છ બાજુથી લીધી હતી દેશી દવા, એનીથી આમ રાહત હતી.
તો બરાબર, ટૂંકમાં આમ દવા લો એટલી વાર.
પણ બંધ કરી દે તો ને તો પાછું.
બરાબર છે, ઓકે. પછી આપણે 6/5 પહેલી વખત તમારી પાસે આવ્યા, બરાબર? 6/5 આપણે પહેલું સેશન કર્યું, પછી 20એ કર્યું અને 8એ કર્યું. આ ત્રણ સેશન કર્યા બેન. હવે આ ત્રણ સેશન લીધા પછી હવે કેમ છે બેન?
હવે ઘણું હાવ સારું.
સારું છે હવે. હવે કઈ તકલીફ નથી આવતી? પહેલા જે તકલીફ આવતી તે તકલીફ આવે છે બેન કઈ હવે?
હવે નથી આવતું, ના.
બરાબર. હવે પહેલા જે ગેસ થતો ને શરીર એકદમ ઢીલું પડી જતું, પડે છે ઢીલું હવે?
એવું નથી થતું, ના.
હવે એવું નથી થતું ને કઈ? બરાબર છે. અને બેન વિમળાબેન, અહીંથી મારા તરફથી કોઈ દવા આપવામાં આવી તમને?
ના, નહીં.
ટીકડીયું પીવાની નથી આપી અમને, અને એનાથી આપણને ઘણો બધો ફાયદો છે બેન, બરાબર? અને દવા વગર સારું થઈ ગયું. વિમળાબેન, કેવી લાગી તમને અમારી સારવાર?
સારી.
શું કહેવું નીતિનભાઈ તમે, કેવી લાગી તમને અમારી સારવાર?
સારી લાગી.
બરાબર. આપણે ટૂંકમાં શું કર્યું, બેનને એસિડ પેટમાં વધી જતો હતો, એસિડ વધતો હતો, એસિડ વધે ને એસિડ પછી રિફ્લક્સ થતો હતો, એટલે શરીર એકદમ ઢીલું પડી જાય. શરીર ઢીલું પડી જાય એટલે હાથ પગ ગળે ને એવું બધું થાય, પેટ બેચેની લાગે કે શરીરમાં એને સારું ન લાગે. મૂળ આપણે, હા, આપણે મૂળ શું છે કે અંદર એસિડ બનતો તો એ ઘટાડી દીધો, એસિડ ઘટી ગયો એટલે બેનને ફાયદો થઈ ગયો, બરાબર?
હા, એવું થાય.
નોર્મલ શ્વાસ લો, ઊંડો શ્વાસ, ઊંડો શ્વાસ લો, ઊંડો શ્વાસ લો, છોડો, છોડો, લો, ઊંડો શ્વાસ લો, કરો શરૂ.
બેન, પગ સીધો કરો. વાળો. વાળો. લો, શ્વાસ લો. છોડો.